સુરત રિંગરોડ સ્થિત શિવશક્તિ માર્કેટમાં આગ મામલે રાજ્યના ગૃહમંત્રી હરસંઘવીએ મુલાકાત લીધી તે દરમિયાન પોલીસને તપાસના આદેશ આપતા કહ્યું કે કેટલી દુકાનોના ઇન્સ્યોરન્સ હતા સુરત શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ મામલે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ પોલીસને તપાસના આદેશ આપતા જણાવ્યું હતું કે કેટલી દુકાનોનો ઇન્સ્યોરન્સ હતા અને કેટલી દુકાનોના ઇન્સ્યોરન્સ ન હતા તે મામલે તપાસ કરો જો કોઈ ક્ષતિ જણાય તો તાત્કાલિક પગલાં ભરો આખા માર્કેટમાં કેટલાનું નુકસાન થયું છે તેના રિપોર્ટ બનાવો ફાયર સુરત મહાનગરપાલિકા તથા પોલીસની ટીમ હતી ફાયરની ટીમ માટે આ એક મોટું ચેલેન્જ હતું જેમાં અડતાલીસ કલાક સુધી ફાયરની ટીમે કામ કર્યું છે અને હાલ પણ કામ ચાલે છે પરંતુ હવે આપણે શું કરી શકીએ તેના માટે આપણે બે ત્રણ દિવસમાં ચર્ચા કરીશું આગ કઈ રીતે લાગી વેપારીઓને નુકસાન થયું છે તેઓની ચિંતા આપણે ખબર છે શિવ શક્તિ માર્કેટમાં જે અતિભયાનક આગ લાગી આગ ઓલવવા માટે સુરત મહાનગરપાલિકાની fire fighter સુરત મહાનગરપાલિકાની fire fighter ની team આસપાસના વિસ્તારમાં બધી જ મોટી ઇન્ડસ્ટ્રી રિલાયન્સ Adani Arcelor મિત્તલ એવી બધી જ ઇન્ડસ્ટ્રીની ની fire fighting ને બી ત્યાં લગાડવામાં આવેલી હતી પરંતુ આ આગ એટલી ભયાનક હતી કે અડતાલીસ અડતાલીસ કલાક સુધી ફાયર બ્રિગેડના જવાનો રાત દિવસ એક કરી આગ બોલવવા માટે મહેનત કરી પરંતુ સફળતા મળતા મળતા ખૂબ સમય લાગ્યો અને એ સમયમાં ખૂબ મોટી દુકાનોની અંદર ખૂબ મોટી સંખ્યામાં દુકાનોની અંદર નુકસાન થયું છે આ બધા જ વેપારીઓ ખૂબ નાના વેપારીઓ છે આજે કલેક્ટર શ્રી

અને સાથે સાથે અમે સૌ મંત્રીઓ મુકેશભાઈ પટેલ પ્રફુલભાઈ અને મેં બધાએ જ સાથે મળીને સરકારની અંદર ચીફ સેક્રેટરી અને બીજા અધિકારીઓ જે વિભાગના છે એમને આ બાબતે તાત્કાલિક શું કરી શકીએ કઈ રીતે મદદ કરી શકીએ આપણા ભાઈઓને આપણા વેપારીઓને કઈ રીતે મદદ કરી શકીએ તે માટે ચિંતા કરવાનું બી સૂચના આપી છે ને મને વિશ્વાસ છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તમામ લોકોને जे काही मदत ती शके ते वहिवटतंत्र आगळ